નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીશું. શું આપણું ભાગ્ય પહેલેથી લખાયેલું હોય છે? શું આપણા જીવનમાં જે ઘટે છે તે બધું પહેલેથી જ નક્કી હોય છે? મિત્રો, ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે મનુષ્યના જન્મથી મૃત્યુ સુધી જે ઘટનાઓ બને છે તે બધું પહેલેથી જ નક્કી હોય છે. ગરુડ પુરાણમાં જન્મ, મૃત્યુ અને કર્મ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. આજે આપણે ગરુડ પુરાણની એક જ્ઞાનવર્ધક કથા દ્વારા જાણીશું કે મનુષ્યનું ભાગ્ય ક્યારે લખાય છે, જન્મ પહેલા કે જન્મ પછી. નમસ્કાર મિત્રો, આપનું અમારી ચેનલ વાસ્તુ પ્રેરણામાં સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને અર્ધ વચ્ચે છોડવાની ભૂલ ન કરશો, કારણ કે આ ગરુડ પુરાણની જ્ઞાનવર્ધક વાતો છે જે તમારા જીવન સાથે જોડાયેલી છે. આ રહસ્યમય જ્ઞાનને જાણ્યા પછી તમારા જીવનના લોભ, ક્રોધ, મોહ અને દુઃખનો અંત થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ગરુડ પુરાણની વાતોને અધૂરું ન સાંભળવી જોઈએ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખીને ઈશ્વર પ્રત્યે આભાર વ્યક્ત કરો. આમ કરવાથી તમારા જીવનના દુઃખોનો. આજે ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ દ્વારા શ્રી કૃષ્ણ નારદજીને જણાવેલી એક કથા દ્વારા આપણે જાણીશું કે ભાગ્ય જન્મ પહેલા લખાય છે કે જન્મ પછી. એક સમયે દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય આસન ઉપર બેઠા હતા, ત્યારે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા તેમની પાસે પહોંચ્યા. નારદે પ્રણામ કરીને કહ્યું, હે પ્રભુ, તમે ત્રિકાળદર્શી છો. મેં સાંભળ્યું છે કે જીવ મનુષ્ય જન્મ લે છે. મેં સાંભળ્યું છે કે જીવ મનુષ્ય જન્મ લે છે. શું તેનું ભાગ્ય પહેલેથી જ લખાયેલું હોય છે? હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે મનુષ્ય સાથે જે ઘટનાઓ બને છે તે જન્મ પહેલા નક્કી થયેલી હોય છે કે તે પાછલા જન્મના કર્મોનું ફળ ભોગવે છે? શું આ સત્ય છે? આપણે આપણા મહેનત અને કર્મોથી તેને બદલી શકીએ છીએ? શ્રી કૃષ્ણ નારદની વાત સાંભળીને મુસ્કુરાયા અને બોલ્યા, હે નારદ, તારો આ પ્રશ્ન ખૂબ જ ગહન અને મહત્વપૂર્ણ છે, જે મનુષ્ય જાતિના કર્મ, જન્મ અને મૃત્યુ પર આધારિત છે. હું તને એક કથા સંભળાવું જે ના ફક્ત તારા પ્રશ્નનો જવાબ આપશે, પરંતુ દરેક મનુષ્ય માટે ચેતવણી અને પ્રેરણા પણ બનશે. આ કથાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળ. શ્રી કૃષ્ણ આગળ કહ્યું કે હે નારદ, આ ગરુડ પુરાણની કથા છે. જે આ કથાને અધૂરી સાંભળે છે તેના પર ભારે સંકટ આવે છે, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. આ કળિયુગના સંસારમાં મનુષ્ય આ કથાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળે અને સમજે તેના બધા પાપ, ક્રોધ અને મોહથી મુક્તિ મળે છે. નારદે કહ્યું કે હે પ્રભુ, હું આ કથાને પૂરા ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને આ કથા સંભળાવો. શ્રી કૃષ્ણે કથા શરૂ કરી. હે નારદ, પ્રાચીન કાળમાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું, જેનું નામ અક્ષયપુરી હતું. તેનો શાસક રાજા રત્નધર હતો. રાજા રત્નધર અત્યંત ધર્માત્મા અને ન્યાયપ્રિય હતો. તે હંમેશા પોતાની પ્રજાના કલ્યાણ માટે કામ કરતો અને ધર્મનું પાલન કરતો. તે ભગવાન પાસેથી એક સંતાનનું વરદાન ઈચ્છતો હતો, જેથી તે પોતાના રાજ્યનો ભાર કોઈ ઉત્તરાધિકારીને સોંપી શકે. રાજા રત્નધર અને રાણીએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી. આથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમને સંતાનનું વરદાન આપ્યું. એક દિવસ ભગવાન શિવના આશીર્વાદથી રાણી ગર્ભવતી થઈ. રાજા અને રાણી ખૂબ ખુશ હતા, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે તેમનો પુત્ર એક મહાન શાસક બને અને રાજ્યને સુખ સમૃદ્ધિ તરફ લઈ જાય. પરંતુ જ્યારે રાણીએ પુત્રને જન્મ આપ્યો ત્યારે તે બાળક અપંગ અને શારીરિક રીતે નબળું હતું અને તે શારીરિક રીતે સક્ષમ ન હતું. રાજા રત્નધરનું દિલ તૂટી ગયું. રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણને મળવાનો નિર્ણય કર્યો અને પોતાના દુઃખો વ્યક્ત કરવા તેમની પાસે પહોંચ્યા. રાજાએ પૂછ્યું કે હે પ્રભુ, મેં આટલી તપસ્યા કરી, યજ્ઞો કર્યા, તો પણ મારો પુત્ર અપંગ કેમ જન્મ્યો? મેં ભગવાન શિવના આશીર્વાદ લીધા હતા, તો પણ આવું કેમ થયું? શું આ મારા ભાગ્યમાં પહેલેથી જ લખાયેલું હતું? શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને બોલ્યા કે હે રાજન, તું સાચું કહે છે. તારો પુત્ર અપંગ જન્મ્યો છે. શું તું જાણે છે કે આવું કેમ થયું? આ તારા અને તારા પુત્રના પૂર્વજન્મના કર્મોનું ફળ છે. આ તારા અને તારા પુત્રના પાછલા જન્મના કર્મોનું પરિણામ છે, જે તારા ભાગ્યમાં લખાયેલું હતું. પરંતુ આનું કારણ એ નથી કે તારું ભાગ્ય પહેલેથી જ નક્કી હતું. આ ઘટના તારા અને તારા પુત્રના કર્મોનું ફળ છે, જે તેના પહેલા પાછલા જન્મો સાથે જોડાયેલું છે. રાજા આશ્ચર્યચકિત થઈને બોલ્યા, હે પ્રભુ, શું ભાગ્ય પહેલેથી જ લખાયેલું હોય છે? શ્રી કૃષ્ણએ કહ્યું, જન્મ, મૃત્યુ અને જીવનના ચઢાવ ઉતાર પહેલેથી જ નક્કી હોય છે, પરંતુ આપણે જે કર્મો કરીએ છીએ તે આપણા ભાગ્યને બદલી શકે છે. જે દિવસે તારો પુત્ર જન્મ્યો તે દિવસે એક વિશેષ સંતાનનું વરદાન મેળવ્યું હતું, પરંતુ તે સંતાનને પડકારો મળવા જરૂરી હતા. પરંતુ તેનું ભવિષ્ય ફક્ત એ સમયના કર્મો ઉપર આધારિત નથી, બલકે તે તમારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. શ્રી કૃષ્ણ રાજા રત્નાધરને આગળ કહ્યું, હે રાજન, ભાગ્ય અને કર્મનો ખૂબ ગહન સંબંધ છે. આપણા કર્મો જ આપણા ભાગ્યનું નિર્માણ કરે છે. આ જ કારણ છે કે આપણે જીવનમાં આપણા કર્મોને હંમેશા ધર્મ અને સત્યના માર્ગે રાખવા જોઈએ. જો તારો પુત્ર અપંગ જન્મ્યો છે તો આ તેની આત્માના પાછલા જન્મના કર્મોનું ફળ છે.
જ્યારે તું એક પુણ્ય આત્મા તરીકે જન્મ લે છે તો તારા જીવનમાં કઠિનાઈઓ અને સંઘર્ષો જરૂર આવે છે, કારણ કે દુનિયામાં દરેક આત્માને કંઈક ને કંઈક કષ્ટ ભોગવવા પડે છે, જેથી તે પોતાના પાછલા કર્મોને નાશ કરી શકે. પરંતુ તું યાદ રાખ, તારા પુત્રના જન્મમાં જે કઠિનાઈઓ છે તે તેની પરીક્ષા છે. જો તે ધૈર્ય અને સાહસથી આ કઠિનાઈઓનો સામનો કરશે તો તે પોતાનું ભાગ્ય બદલી શકશે. એક દિવસ તે એ જ કાર્ય કરશે જેની કલ્પના તે તારા જીવનમાં કરી હતી. રાજા રત્નાધરે પૂછ્યું, હે પ્રભુ, શું હું અને મારો પુત્ર આપણું ભાગ્ય બદલી શકીએ ખરા? શ્રી કૃષ્ણ જવાબ આપ્યો, બિલકુલ, તમે બંને તમારું ભાગ્ય બદલી શકો છો. તારા પુત્રના જન્મ સમયે જે અપંગતા હતી તે તેના કર્મોનું ફળ હતું, પરંતુ તેનું ભવિષ્ય તમારા સારા કર્મો ઉપર આધારિત છે. જો તું તેને સાહસ, ધૈર્ય અને આત્મવિશ્વાસથી ભરી દેશે તો તે પોતાનું ભાગ્ય બદલી શકશે. તમારા સારા કર્મોના પરિણામે તે એક દિવસ મહાન બનશે અને રાજ્યનો ભાર સંભાળવામાં સક્ષમ થશે. શ્રી કૃષ્ણ આગળ કહે છે, ભાગ્ય એક ચક્ર જેવું છે જે કર્મોના આધારે ફરતું રહે છે. જ્યારે તું સારા કર્મો કરે છે તો તું તારું ભાગ્ય સુખમય બનાવી શકે. રાજા રત્નધરે પૂછ્યું, શું ભાગ્ય નિશ્ચિત રીતે પાછલા કર્મો સાથે જોડાયેલું હોય છે? શ્રી કૃષ્ણે કહ્યું, હા, તેને બદલવાની શક્તિ તારા હાથમાં છે. જો તું સારા કર્મો કરે તો તે તારા ભાગ્યને સુધારી શકે. ભક્તિ, સાધના અને સેવાથી ભાગ્ય બદલી શકાય છે. ભગવાનની ભક્તિથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. જો તું તારા પુત્રને સાહસ અને આત્મવિશ્વાસથી જીવનના સંઘર્ષોનો સામનો કરવાની શિક્ષા આપી તો તે પોતાનું ભાગ્ય બદલી શકશે. રાજા રત્નધરે શ્રી કૃષ્ણની વાતોને પૂરેપૂરી સ્વીકારી અને પોતાના પુત્રને શિક્ષણ આપવાનો સંકલ્પ લીધો. તેણે પોતાના પુત્રને કઠિનાઈઓ હોવા છતાં સાહસ અને વિશ્વાસ. સમય જતા તે અપંગ પુત્રે પોતાના આત્મવિશ્વાસ અને કઠિનાઈઓ સામે લડતા સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન મેળવ્યું. તેની સંઘર્ષશીલતા અને સાહસે રાજ્યમાં તેનું સન્માન વધાર્યું. શ્રી કૃષ્ણે નારદને કહ્યું, હે નારદ, તું આ સમાજ કે ભાગ્ય એક સતત ચાલતી પ્રક્રિયા છે જે કર્મોના આધારે બદલાતી રહે છે. જે લોકો જીવનમાં પોતાના કર્મોને સુધારે છે અને ભગવાનની શરણમાં જાય છે તેમનું ભાગ્ય પણ બદલાય છે. આ ફક્ત કર્મોની વાત નથી, બલકે જીવનના સંઘર્ષો અને કર્મોનું પરિણામ છે. શ્રી કૃષ્ણે આગળ કહ્યું, આ કથા આપણને શીખવે છે કે જીવનમાં જે બને છે તે આપણા પાછલા કર્મોનું ફળ છે. ભાગ્ય અને કર્મનું કોઈ નિશ્ચિત પ્રારૂપ નથી. ભાગ્ય અને કર્મનું કોઈ નિશ્ચિત સ્વરૂપ નથી. આપણા કર્મો આપણા ભાગ્યને બદલી શકે છે. ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જો આપણે સારા કર્મો કરીએ, સત્યના માર્ગે ચાલીએ અને ઈશ્વરનું ધ્યાન કરીએ તો આપણે આપણા જીવનની દિશા બદલી શકીએ છીએ. શ્રી કૃષ્ણે નારદને કહ્યું, હે નારદ, આ સંસાર કર્મોનું દર્પણ છે. જેવું કર્મ કરશે તેવું ફળ ભોગવશે. મનુષ્યએ ધ્યાન રાખવું જોઈએ કે માતા પિતાની સેવા, બીજાની મદદ અને ઈશ્વરનું ધ્યાન એ સૌથી મોટો ધર્મ છે. જે મનુષ્યએ પાછલા જન્મમાં કોઈની સાથે પાપ કર્યું હોય, કોઈને કષ્ટ આપ્યું હોય, તેને નરકમાં ભયંકર યાતના મળે છે અને જે જન્મ જન્માંતર સુધી તેનું ફળ ભોગવે છે. પરંતુ જે પોતાના કર્મોને સુધારે છે તે આ ચક્રથી મુક્ત થઈ શકે છે. આ સંસાર એક અવસર છે. ધર્મ, સેવા અને સત્ય જે મનુષ્યનું જીવન છે. મનુષ્યએ એ સમજવું જોઈએ કે મૃત્યુ પછી તેના સારા કર્મો જ તેની સાથે જાય છે. આ કથા આપણને શીખવે છે, આપણું ભાગ્ય આપણા પાછલા કર્મોનું જ ફળ છે. દરેક પાપની સજા અને દરેક પુણ્યનું ફળ નિશ્ચિત છે. હે મનુષ્ય, તું તારા કર્મો પર ધ્યાન આપ, સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કર અને ધર્મ, સત્ય અને સેવાને અપનાવ, કારણ કે આ જ જીવનનો સૌથી મોટો સત્ય માર્ગ છે. મિત્રો, શ્રી કૃષ્ણ આ રીતે નારદને ગરુડ પુરાણના રહસ્યો જણાવ્યા. ભાગ્ય નિશ્ચિત રીતે જન્મ પહેલા લખાય છે, પરંતુ આપણે આપણા જીવનના સંઘર્ષ, સત્ય, ધર્મ અને ઈશ્વરની ભક્તિથી તે બદલી શકીએ છીએ. ગરુડ પુરાણમાં ભાગ્યનો હિસાબ અને કર્મ વિશે વિસ્તારથી ઉલ્લેખ છે. મનુષ્ય પોતાના કર્મો, સંઘર્ષ અને ઈશ્વરની ભક્તિથી પોતાનું જીવન બદલી શકે છે. ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જીવન એક ખેતર જેવું છે. મનુષ્ય જે બીજ વાવે તેવું ફળ મળે છે. જેવું કર્મ કરે તેવું ફળ આગલા જન્મમાં ભોગવશે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્યનો જન્મ થાય છે ત્યારે તેના પાછલા કર્મોના આધારે તેનું ભાગ્ય જન્મ પહેલા લખાય છે અને તેની સાથે તે જ બને જે તેના ભાગ્યમાં લખાયેલું હોય, જેને કોઈ ટાળી શકે નહીં. પરંતુ સત્ય, ધર્મ અને સેવાથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. હિન્દુ ધર્મમાં સૌથી મોટું ધર્મગ્રંથ ગરુડ પુરાણ છે, જેમાં મનુષ્યના જીવન, મૃત્યુ, ભાગ્ય અને કર્મો વિશે વિસ્તારથી વર્ણન છે. આ પુરાણ હિન્દુ ધર્મના 18 મહાપુરાણોમાંનું એક છે, જેમાં જન્મ, મૃત્યુ, પુનર્જન્મ, કર્મ, આત્માના માર્ગ વિશે વિસ્તારથી જણાવ્યું છે. ગરુડ પુરાણ અનુસાર મનુષ્યનું ભાગ્ય તેના પાછલા કર્મો પર આધારિત છે. ગરુડ પુરાણ, જે વિષ્ણુ પુરાણોમાંનું એક મુખ્ય ગ્રંથ છે, જીવનના રહસ્યો અને મનુષ્યના કર્મફળ વિશે જણાવે છે. શ્રી કૃષ્ણએ ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુના અવતાર તરીકે ગણવામાં આવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્ય પોતાના જીવનમાં સારા કર્મો અને સત્યના માર્ગે ચાલીને ઈશ્વરને પ્રસન્ન કરી શકે છે અને ભાગ્યમાં બનનારી ઘટનાઓથી બચી શકે છે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ મનુષ્યને જીવન જીવવા માટે ત્રણ મુખ્ય ઉપદેશ આપ્યા છે, જેનું પાલન કરીને આપણે આપણા ભાગ્યના કર્મો બદલી શકીએ છીએ. એક, પોતાના ધર્મનું પાલન કરવું. મનુષ્યનો ધર્મ એક ખાસ ઉદ્દેશ માટે થાય છે. જે મનુષ્યએ પાછલા જન્મમાં પાપ કર્યા હોય તે આ જન્મમાં તે પાપનું ફળ ભોગવે છે. મનુષ્યનું ભાગ્ય જન્મથી મૃત્યુ સુધી પહેલેથી જ નક્કી હોય છે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ હંમેશા ધર્મ અને સત્યનું પાલન કરવું જોઈએ.
આથી આપણે પાછલા જન્મના પાપોથી બચી શકીએ છીએ. ઈશ્વરની ભક્તિથી આપણે જીવન બદલી શકીએ છીએ અને ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકીએ છીએ. આ જીવન એક અનમોલ ઉપહાર છે, તેને વ્યર્થ ન જવા દો. બે, માતા પિતાની સેવા અને આદર કરો. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ હંમેશા પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, કારણ કે માતા પિતાના ચરણોમાં ત્રણેય લોકનું સ્વર્ગ છે. જે લોકો માતા પિતાનું સન્માન નથી કરતા તેમણે નરકમાં ભયંકર યાતના ભોગવવી પડે છે અને આગલા જન્મમાં પણ ભારે સંકટોનો સામનો કરવો પડે છે. ત્રણ, અહંકારનો ત્યાગ. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યનો સૌથી મોટો શત્રુ તેનો અહંકાર છે. અહંકાર મનુષ્યને તેના કર્મોથી દૂર કરે છે. જે મનુષ્યના મનમાં અહંકાર પ્રવેશે તે પોતાના જીવનને એ દિશામાં લઈ જાય જ્યાં તેને સંકટ સિવાય કંઈ મળતું નથી. એવા વ્યક્તિને નરકમાં યાતના ભોગવવી પડે છે અને એવું તેનું ભાગ્ય પણ નરક તરફ જાય છે. તેથી મનુષ્યએ હંમેશા સત્ય, ધર્મ અને પ્રેમની ભાવના રાખવી જોઈએ. ગરુડ પુરાણ આપણને શીખવે છે કે ધર્મ, સત્ય અને પરોપકારનું પાલન કરવું એ જ સૌથી મોટું કર્તવ્ય છે. આત્માની મુક્તિ અને આગલા જન્મમાં ઉચ્ચ યોની પ્રાપ્ત કરવા માટે મનુષ્યએ પોતાના કર્મો પર ધ્યાન રાખવું જોઈએ. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહાન ગ્રંથોમાંનું એક છે, જે આપણને જીવનની સાચી દિશા આપે છે. તે આપણને શીખવે છે કે મનુષ્યનું ભાગ્ય તેના કર્મ અને ઈશ્વરની ઈચ્છાનું પરિણામ છે. આ ગ્રંથ ન ફક્ત જીવન અને મૃત્યુના રહસ્યો જણાવે છે, બલકે એ પણ સમજાવે છે કે મનુષ્ય પોતાના જીવનને કેવી રીતે સાચી દિશામાં લઈ જઈ શકે છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે ભાગ્ય ફક્ત કર્મોનું ફળ છે. ભલે ભાગ્ય જન્મ પહેલા લખાયેલું હોય, પરંતુ આપણે આપણા કર્મોથી તેને બદલી શકીએ છીએ. જીવન એક દુર્લભ અવસર છે, જેને સાચી દિશામાં લઈ જઈને આપણે આત્માને મોક્ષ તરફ આગળ વધારી શકીએ છીએ. ધન્યવાદ મિત્રો. ગરુડ પુરાણની આ બધી વાતોને ધ્યાનમાં રાખો અને સત્યના માર્ગે ચાલો. આથી તમારું આવનારું જીવન અત્યંત સુખદ થશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.